જય દ્વારકાધીશ. જવાનું હતું પરબ આવી એટલે આવી ગયો ભાઈબંધના ઘરે ગાડી લેવા માટે. આરે અમારી ટાર્ઝન કાઢી ગાડી, નીકળી ગયો ઘરે જવા માટે. ઘરેથી ગાડી આખી ભરાઈ જાય. પહોંચી ગયો તો ઘરે, ગાડી થઈ ગઈ હતી ફૂલ ને નીકળી ગયા પરબ જવા માટે. તમારો કયો ભાઈબંધ આવી રીતે ગાડી હાકે?
હાલો, કેમ છો? મજામાં?
આ ભાઈને આગળ બેહવું હતું. આગળ જતા રસ્તાનું કામકાજ ચાલુ હતું. એક, બે ને ત્રણ ત્રણ પુલ બનાવતા હતા. આંબાની બાગ દેખાવાનું થઈ ગયું હતું ચાલુ, એટલે આવી ગયું હતું પરબ. પરબમાં પાર્કિંગની સુવિધા એક નંબર છે. સીધી રમકડા ઉપર નજર. આ બાજુથી જવાનું છે દર્શન કરવા માટે. માન માન આને મનાવ્યું. ગેટની અંદર આવતા આવી રીતે બે બિલ્ડિંગ દેખાય, પછી મંદિર. યાત્રાળુને રહેવા માટે છે બધું. ધીમે ધીમે કહીને પહોંચવા આવ્યો તો મંદિરે. હા ભાઈ કે એક વિડીયો બનાવી દે મારો. આ છે પરબનું મંદિર. ઉનાળામાં પાણી સુકાઈ ગયું બોલો. satdevidas amar devidas. કૈરા ધજાના દર્શન, કેમ કે મંદિર બંધ થઈ ગયું હતું એટલે આરતીનો ટાઈમ થઈ ગયો. આરતી માટે તમારે અહીંથી લાઈનમાં બેહવું પડે છે, ત્યાં અહીંયા લગન.
આરતી ચાલુ થઈને પેલા વિડીયો બનાવી લે. બીજા બધાની જેમ મને કેદી આ ગાડી આવડશે.
હાલો મહિલા બીજા મિની બ્લોગમાં તા લગન તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જાઓ.